ચરોતર વિસ્તારમાં વધતા સ્ટ્રોકના કેસો સામે સીધી લડત આપવા ઝાયડસ હોસ્પિટલ આણંદ દ્વારા સ્ટ્રોક ફ્રી ચરોતર નામનું વિશેષ જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો હેતુ માત્ર માહિતી આપવાનો નહીં, પરંતુ લોકોને સમયસર નિર્ણય લેવા સક્ષમ બનાવવાનો છે, કારણ કે સ્ટ્રોકમાં એક ક્ષણનો પણ વિલંબ આખું જીવન બદલી શકે છે. સ્ટ્રોક હવે માત્ર ઘડપણ સાથેની બીમારી નથી રહી. આજે યુવાન વર્ગમાં પણ અચાનક આવતો પેરાલિસિસ, બોલવામાં તકલીફ અને અશક્તિ પાછળનું સૌથી મોટું કારણ સ્ટ્રોક બની રહ્યું છે. હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, તણાવભર્યું જીવન, ધૂમ્રપાન અને બેસી રહેવાની આદત સ્ટ્રોકને આમંત્રણ આપે છે અને મોટાભાગના કેસોમાં લોકો લક્ષણને ઓળખી શકતા નથી. આ અભિયાન અંતર્ગત ઝાયડસ હોસ્પિટલ આણંદ દ્વારા આણંદ શહેરમાં એક વિશાળ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેમાં સામાન્ય જનતા માટે સ્ટ્રોકના લક્ષણો ઓળખવાની તાલીમ અને નિષ્ણાત ડોક્ટર સાથે સીધી ચર્ચાની સુવિધા ઉપલબ્ધ રહેશે. આ અભિયાન અંગે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં ઝાયડસ હોસ્પિટલ આણંદના ન્યુરોલોજિસ્ટ ડોક્ટર પ્રિયાંક પટેલ અને ડોક્ટર સચિન ઉડવાણી તેમજ ન્યુરોસર્જન ડોક્ટર સિદ્ધાર્થ મિસ્ત્રી અને ડોક્ટર અર્પિત જોશી, ઇમરજન્સીના ડોક્ટર કમલેશ ગોહિલ અને ક્રિટિકલ કેર વિભાગના ડોક્ટર ખંજન શાહે સ્પષ્ટ કર્યું કે સ્ટ્રોકના લક્ષણો ઓળખ બી ફાસ્ટનું સૂત્ર, બી એટલે કે બેલેન્સ, ઈ એટલે કે આઈ, એફ એટલે કે ફેસ, એ એટલે આર્મ, એસ એટલે સ્પીચ અને ટી એટલે ટાઈમ, અને તેની સારવારમાં ગોલ્ડન અવર સૌથી મહત્વપૂર્ણ હોય છે અને સમયસર સારવારથી દર્દીનું જીવન તથા દિમાગ બંને બચાવી શકાય છે. ઝાયડસ હોસ્પિટલ આણંદનો આ પ્રયાસ ચરોતર વિસ્તારના સ્ટ્રોક સામે જાગૃત, સજાગ અને સુરક્ષિત બનાવવા તરફનું એક મજબૂત પગલું છે.
સૌપ્રથમ ચરોતર પંથકવાસીઓને ઝાયડસ હોસ્પિટલ આણંદ તરફથી ડૉક્ટર પ્રતિક માળી અને આજના ઉપલબ્ધ ન્યુરોસાયન્સ ટીમના ડૉક્ટર્સ તરફથી સાદર નમસ્તે. તો સ્ટ્રોક ફ્રી ચરોતર, એના વિશે હું વાત કરું તો સ્ટ્રોક ફ્રી ચરોતર એ કોઈ એક્ટિવિટી કે ઇવેન્ટ નથી, એ એક ઝુંબેશ છે. ઝુંબેશ છે કે જે ચરોતર વાસીઓ માટે લકવાથી એમને કેટલા મુક્ત રાખી શકીએ એ માટેની ઝુંબેશ છે કે જનજાગૃતિ માટેની. અને આ ઝુંબેશ થકી અમારે એવો સંદેશો આપવો છે ચરોતરવાસીઓને કે આપણે આવી પરિસ્થિતિમાં કઈ રીતે એક્ટ કરવું. તો લકવાના લક્ષણોને પારખવા, સમયસર એનું નિદાન કરાવવું અને એવી હોસ્પિટલ, સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું કે જ્યાં દરેક ફેસિલિટી ઉપલબ્ધ છે: CT scan, MRI machine, emergency ડિપાર્ટમેન્ટમાં ક્વોલિફાઈડ ટીમ, આઈસીયુ ડૉક્ટર્સનું બેકઅપ, સાથે ન્યુરોફિઝિશિયન અને ન્યુરોસર્જનની ઉપલબ્ધિ. તો 24/7 જ્યાં આ ડૉક્ટરો અને આવી સુવિધા હોય એવી જગ્યાએ પેશન્ટે પહોંચવું જરૂરી છે. ગોલ્ડન અવર્સ, તો આગળ કીધું એમ, જે સમય સાચવશે એ ફાવશે. તો જેમ જણાવ્યું એ રીતે સાહેબે કે 4.5થી 6.5 કલાક જે બહુ જ અગત્યના છે, એમાં લક્ષણોને જાણવા જરૂરી છે અને એ પ્રમાણે આપણે એના ઉપર એક્ટ કરવું જરૂરી છે અને સમયસર સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું જરૂરી છે. તો આની સાથે બસ હું જે આજની ચરોતરની જે જનતા છે, નાગરિક છે, એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. ચરોતર પંથકના જે મહાનુભાવ છે કે જે ઓલરેડી આ ઇવેન્ટના ભાગ બની ચૂક્યા છે અને આવનારા દિવસોમાં આ અભિયાનને આગળ લઈ જવામાં અમને સહકાર આપશે, તો એમનો હું આભાર વ્યક્ત કરું છું. અને અંતે જે મીડિયા કર્મીઓ છે કે જેમણે આ અભિયાનને, સ્ટ્રોક ફ્રી ચરોતર અભિયાનને આજે એમની હાજરી આપીને જે વેગ આપ્યો છે એ બદલ હું એમનો ઋણી છું. અને સાથે અમારા ઝાયડસ હોસ્પિટલ આણંદના ન્યુરોસાયન્સ ટીમના ડૉક્ટર્સ અને સ્ટાફ કે જે આ અભિયાનના માટે અને આ અભિયાનને એક સંકલ્પ તરીકે લઈને ખૂબ જ સારી રીતે આગળ વધારી રહ્યા છે, તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. Thank you.